નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ છ અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર સાત, ગતિ અને અંતરના માપનનું સરળ સમજૂતી સાથે સ્વાધ્યાયનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. હવા, પાણી તથા જમીન ઉપર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનોના પ્રત્યેકના બે ઉદાહરણ આપો. તો હવા ઉપર ઉપયોગમાં કરવામાં આવતા જે પરિવહનના સાધનો છે તો હેલિકોપ્ટર અને આકાશયાન આવશે અથવા વિમાન પણ તમે લખી શકો છો. પાણી ઉપર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનો જહાજ, સબમરીન અને આપણે હોડી પણ લખી શકીએ. જમીન ઉપર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનો bus, scooter, train, bike, tractor વગેરે વગેરે જે તમે પણ રોડ ઉપર ચાલતા જે પણ વાહનો મિત્રો જોયેલા છે તેના નામ અહીં લખી શકશો. ખાલી જગ્યા પૂરો. એક મીટર તો સો સેન્ટીમીટર થશે, પાંચ કિલોમીટર તો પાંચ હજાર મીટર થશે. હિંચકા ઉપર કોઈ બાળક ગતિ તો આવર્તકાળની ગતિ કરે છે. કોઈ સિલાઈ મશીનમાં સોયની ગતિ તો એ આવર્તકાળ ગતિ હોય છે. કોઈ સાયકલના પૈડાની ગતિ તો એ વર્તુળાકાર ગતિ હોય છે. પગ અથવા તો પગલાંનો ઉપયોગ લંબાઈના એકમ માત્રામાં સ્વરૂપે કેમ કરવામાં આવતો નથી? તો વિદ્યાર્થી મિત્રો, કારણ કે દરેક માણસના પગ અથવા પગલાંનું માપ સરખું હોતું નથી. નીચેલી આપેલી જે લંબાઈ છે તેને એકમને તેમની વધતી લંબાઈના આધારે ગોઠવો. તો એક મિલીમીટર, એક સેન્ટીમીટર, એક મીટર અને મિત્રો એક કિલોમીટર તેને આપણે ચડતા ક્રમમાં એટલે કે વધતી લંબાઈ પ્રમાણે ગોઠવી દીધા છે. કોઈ વ્યક્તિની ઊંચાઈ એક પોઈન્ટ પાસઠ મીટર છે અને તેને સેન્ટીમીટર તથા મિલીમીટરમાં દર્શાવો. તો એક પોઈન્ટ પાસઠ મીટર બરાબર એક પોઈન્ટ પાસઠ ગુણ્યા સો સેન્ટીમીટર બરાબર એકસો ને પાસઠ સેન્ટીમીટર થશે. એક પોઈન્ટ પાસઠ મીટર બરાબર એકસો પાસઠ સેન્ટીમીટર ગુણ્યા મિત્રો દસ, તો દસ મીમી એટલે કે સોળસો ને પચાસ મિલીમીટર થશે. રાધાના ઘર તથા તેણીના શાળા વચ્ચેનું જે અંતર છે તે ત્રણ હજાર બસો પચાસ મીટર છે. તો આ અંતરને કિલોમીટરની અંદર દર્શાવો. તો એક હજાર મીટર બરાબર એક કિલોમીટર, તો બત્રીસો પચાસ ભાગ્યા હજાર, તો ત્રણ કિલોમીટર બસો ને પચાસ જે છે તે મીટર થશે. કોઈ સ્વેટર ગૂંથણ કરવા માટેની જે સોયની લંબાઈ છે તેને માપતા તે સમયે ફૂટપટ્ટી પર જો તેના કોઈ એક છેડાનું વાંચન ત્રણ સેન્ટીમીટર છે તથા બીજા છેડાનું અંતર તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર છે તો તે સોયની લંબાઈ કેટલી હશે? તો ગૂંથણની સોયની લંબાઈ બરાબર માપપટ્ટીનું અંતિમ વાંચન ભાગ્યા પ્રારંભિક વાંચન. તો તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર ઓછા ત્રણ સેન્ટીમીટર, તો ત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર બાકી રહેશે.
કોઈ ચાલતી સાયકલના પૈડા તથા સીલિંગ પંખાના પાંખિયાની ગતિમાં જોવા મળતી સમાનતા અને ભિન્નતા લખો. તો પહેલી તો સમાનતા શું છે એમ? તો સાયકલના પૈડાની ગતિ અને સીલિંગ પંખાના પાંખિયાની ગતિ બંને વર્તુળાકાર ગતિ છે અને તેઓ પોતાની ધરી ઉપર ફરે છે. ભિન્નતાની વાત કરીએ તો સાયકલનું પૈડું જમીન ઉપર અડકેલું છે, તેથી સાયકલનું પૈડું ફરવાથી સાયકલ જમીન ઉપર આગળ વધે છે. જ્યારે સીલિંગ પંખાના પાંખિયા હવામાં છે, તેથી પાંખિયા હવામાં ફરતા રહે છે અને સાયકલના પૈડાની જેમ આગળ વધતા નથી. તમે અંતર માપવા માટે સ્થિતિસ્થાપક રબરથી બનેલી માપપટ્ટીનો ઉપયોગ શા માટે નથી કરતા? જો તમે કોઈ અંતરનું માપ આવી માપપટ્ટીથી માપ્યું હોય ત્યારે તમને નડેલી સમસ્યાઓમાં કેટલી સમસ્યાઓ અન્યને જણાવો. તો સમસ્યાની વાત કરીએ તો સ્થિતિસ્થાપક રબર પટ્ટીની લંબાઈ બદલાય છે. તમે વધુ ખેંચીને લંબાઈ માપવા જતાં રબર પટ્ટીની લંબાઈ વધી જાય છે. જુદી જુદી વ્યક્તિઓ એક જ વસ્તુનું માપન એક જ સ્થિતિસ્થાપક રબર પટ્ટી વડે કરે તો દરેકના માપ જુદા જુદા પડે છે. એક જ વ્યક્તિએ એક જ સ્થિતિસ્થાપક રબર પટ્ટી વાપરી અંતરનું માપન બે ત્રણ વખત વાર લેતા હોય તો પણ માપનમાં થોડો થોડો ફેરફાર આવી જાય છે. આવર્તકાળ જે ગતિ છે તેના તમારે બે ઉદાહરણ લખવાના છે. તો આવર્તકાળ ગતિના બે ઉદાહરણો તો વિદ્યાર્થી મિત્રો આવશે ઘડિયાળની લોલકની ગતિ અને હિંચકાની ગતિ, જેને આપણે આવર્ત ગતિ કહીશું. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી જે લિંક છે તેના ઉપર ક્લિક કરીને આગળના ચેપ્ટરનું સોલ્યુશન મેળવી શકો છો.